મારું નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આજ તો આપણે ઘરે છીએ અને આપણું રૂ જોઈ લ્યો મિત્રો, હમણાં જ વેણીને આવ્યા, જોઈ લ્યો. આ રીતે મિત્રો આપણે ઠેલીઓ આમાં નાખવાની છે, જોઈ લે મિત્રો યાર રૂ આપણું. તો હવે તો મિત્રો દિવાળી હવે આપણા નજીક આવે છે, તો આપણે રૂને બધું વેણી કાઢ્યું. આ સાઈડ લોકેશન તમે જોઈ શકો છો, જોઈ લો બધું જોરદાર. તો આપણા કબૂતર માત્ર કબૂતર માત્ર મિત્રો આપણે આ સાઈડ પાણી પર મેકી દીધું હોય ટોપલામાં, જોઈ લ્યો. ઈંડા બચ્ચા ઉઠાવે મિત્રો કબૂતરની. તો જોરદાર લોકેશન છે, તમે જોઈ શકો છો. હા, બહુ મજા આવશે મિત્રો બ્લોગમાં. તો આપણા બ્લોગ ના આવતા એનું કારણ હતું કે મિત્રો આપણા બ્લોગ મિત્રો આપણા યુટ્યુબમાં કોઈક થયું તો આપણા બ્લોગ મેકી કાઢ્યો છે કાલે, તમે જોઈ લેજો. જોઈ લે આપણા રૂ તો મિત્રો આવશે. તો પછી મળીએ આગળ બ્લોગમાં. મિત્રો આપણે આવી જશે બકરોમાં. બકરામાંથી જો બાજુમાં વાંદરા, હા તમને બતાવું, ચોરી ખાય છે. જો તમને બતાવું, બ્લોગ કરજો કન્ટિન્યુ. જો મિત્રો બુઢિયા, જો મિત્રો જો રૂ આપું છે, તો જતો રહ્યો. બાજુમાં ચોરી છે, ચોરી ખાય, જોરદાર ચોરી છે. તો જોઈ લ્યો પેલા, જો મિત્રો હરી ચોરી. તો મળીએ પછી આગળ બ્લોગમાં. કોઈ નથી ને એટલો ભરોસો મારા બકરા પર છે હો. આવી જશે, તમે જોઈ શકો છો પાછળ. તો જોઈ લો આપણા બકરા હ આશા ચાલીએ છીએ.
બાવળીઓ કાપવાનો સાથે જોવા આ સાઈડ તો નકરું ગુંફા જોયા. જો મિત્રો, જવાનું ચોહી આ સાઈડ તો ફાવ્યું જ નહીં, અટકાઈ ગયું. આગળ જોઈ લે તમે. આ સાઈડ કાપ્યો. હા, તો તમને આગળ બતાવું મિત્રો. ઘરે હવે ઘરે જોઈ શકો છો આપણા મિત્રો નાહવા માટે પાણી મેં ગાલી ઊનું ઊનું મિત્રો. આપણા મિત્રો રેગ્યુલર નાહવા જુઓ. હા, જોઈ લો સન ગયા છે આપણે હરા છ. તો આપણે અહીં કશું બ્લોગ સમાપ્ત સમાપ્ત થવાના પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં છે mister Shihori વાતો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.